નમસ્કાર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો સૌથી પહેલાં તો સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ, સાથે સાથે જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આપણી આ યુટ્યુબ ચેનલમાં તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ તો નવા વર્ષ બે હજાર પચીસથી તમામ રાજ્યના અને કેન્દ્ર સરકારના પેન્શનરો માટે પેન્શન અંગે આ નિયમ લાગુ થશે મિત્રો. તો કયા કયા રાજ્યમાં લાગુ થશે તેમજ કયો નિયમ લાગુ થશે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જગતની માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો પેન્શનના નવા નિયમો બે હજાર પચીસ. તો નવા વર્ષમાં તમને કોઈ પણ બેંક અથવા જગ્યાએથી સરળતાથી પેન્શન લઈ શકશો. અમે તમને જણાવી રહ્યા છીએ કે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓની એમ્પ્લોયી પેન્શન સ્કીમ એપ્સ સાથે જોડાયેલ તમામ પેન્શન ધારકોને નવા વર્ષમાં મોટી રાહત મળી છે. તો નવો નિયમ પણ આજથી જ અમલમાં આવ્યો છે મિત્રો. તો મિત્રો, હવે પેન્શનરો કોઈપણ બેંકમાંથી પોતાનું પેન્શન છે તે સરળતાથી ઉપાડી શકશે. તો ઈપીએફઓએ પેન્શનની સ્કીમ જે છે તે માટેની એપ્લિકેશન બનાવી છે અને નવા વર્ષમાં આ નિયમ લાગુ થશે અને પેન્શનરોને મોટી રાહત પણ મળી છે. તો નિવૃત્તિ બાદ પોતાના વતનમાં રહેતા લોકો માટે પણ અહીં મોટી સગવડ હશે. વાસ્તવમાં થોડા દિવસો પહેલાં કર્મચારીઓની પેન્શન યોજના ઓગણીસો પંચાણું માટે સેન્ટ્રલાઇઝ પેન્શન પેમેન્ટ સિસ્ટમ એટલે કે સીપીપીએસ ના પ્રસ્તાવને શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયા અને એપના સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીઝના અધ્યક્ષ દ્વારા મંજૂરી આપવામાં આવી હતી. ત્યારબાદ આ સુવિધા નવા વર્ષથી જ કર્મચારીઓને પેન્શન મળવાનું શરૂ થશે અને અઠ્યોતેર લાખ પેન્શન ધારકોને તેનો સીધો ફાયદાનો લાભ મળશે મિત્રો. તો મિત્રો, જે નિવૃત્તિ પછી પોતાના વતનમાં રહેતા હોય તો તેને મોટી સગવડ થશે, કારણ કે પેન્શન છે તે કોઈપણ બેંકમાંથી ઉપાડી શકાશે. તો આ માટે જે શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયા છે અને એપના સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીઝના અધ્યક્ષ દ્વારા આ એપ છે તેને મંજૂરી આપવામાં આવી છે અને આનો સીધો લાભ અઠ્યોતેર લાખ પેન્શન ધારકોને મળશે મિત્રો. તો ઈપીએફઓના આસિસ્ટન્ટ કમિશનરના જણાવ્યા મુજબ વર્તમાન સિસ્ટમ દ્વારા એક દરેક ઈપીએફઓના ઝોનલ અને પ્રાદેશિક કાર્યાલય હવે ફક્ત ત્રણથી ચાર બેંકો સાથે વ્યક્તિગત સ્તરે આ વ્યવસ્થા કરે છે. તો આવી સ્થિતિમાં જ્યારે કોઈ કર્મચારી સેવામાં હોય ત્યારે તેના વતનમાં જાય છે, ત્યારે તેની ગેરહાજરીને કારણે તેને પેન્શન મેળવવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.
અને તેની ખાતરી કરવા માટે ઈપીએફઓએ બેંક શાખા સાથે પણ કામ કર્યું છે. જો સીપીએસ લાગુ થયા બાદ હવે પેન્શન મેળવવાનું સરળ બનશે. આ ઉપરાંત પેન્શન શરૂ થયા બાદ તમારે પેન્શન ધારકોને વેરિફિકેશન માટે કોઈ બેંક શાખામાં જવાની જરૂર પણ નહીં પડે. તો મિત્રો, હવે કોઈ પણ બેંક શાખામાં જવાની જરૂર નહીં પડે અને પોતાનું બેંકમાંથી જે પેન્શન ઉપાડવાનું હોય તે એકદમ સરળ થઈ જશે. તો પેન્શન જારી થયા પછી તે તરત જ તે બેંકમાં જમા કરાવી શકાય છે. પેન્શનરોએ તેમના દસ્તાવેજોમાં પણ આ વાતનો ઉલ્લેખ કર્યો છે. એટલું જ નહીં, જો પેન્શન ધારક ટ્રાન્સફર થાય છે અથવા બેંક અથવા શાખામાં ફેરફાર થાય છે તો તેને જરાય ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે સીપીએસ પેન્શન પેમેન્ટ ઓર્ડરને એક ઓફિસમાંથી બીજી ઓફિસમાં ટ્રાન્સફર કરવાની જરૂરિયાત વિના સમગ્ર ભારતમાં પેન્શન વિતરણની ખાતરી આપે છે. તો ઈપીએફઓએ આશા એવી રાખી છે કે નવી સિસ્ટમ લાગુ થવાથી તે પેન્શન પેમેન્ટના મોટા ખર્ચામાંથી ઘણી બચત પણ કરી શકે છે. તો મિત્રો, સીપીસી જે પેન્શન પેમેન્ટ ઓર્ડર છે તેને બેંકની એક શાખામાંથી બીજી શાખામાં તરત જ ટ્રાન્સફર કરી દે છે, એટલે પેન્શન પેમેન્ટના મોટા ખર્ચામાંથી ઘણી બચત પણ થઈ શકે છે દોસ્તો. તો સેન્ટ્રલાઇઝ પેન્શન સિસ્ટમ આજથી લાગુ થવા જઈ રહી છે, જેનો સીધો લાભ નિવૃત્તિ પછી તેમના વતનમાં રહેતા લોકોને મળશે. તો પેન્શન શરૂ થયા પછી કર્મચારીઓના વેરિફિકેશન માટે બેંકની શાખામાં જવાની જરૂર રહેશે નહીં. જો આપણે પેન્શન માટે યોગ્યતા વિશે વાત કરીએ તો તેના માટે ઈપીએફઓનો નિયમિત સભ્ય હોવો જરૂરી છે અને કર્મચારીઓએ ઓછામાં ઓછા દસ વર્ષ પૂર્ણ કર્યા હોવા જોઈએ મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.